આવનારા ઈદ તથા જગન્નાથ રથયાત્રાના તહેવારને ધ્યાને રાખી મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે DYSPની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક મળી. સમગ્ર દેશમાં તારીખ સત્તર જૂનના રોજ મુસ્લિમ બિરાદરો દ્વારા બકરા ઈદની ઉજવણી કરવામાં આવશે. ત્યારબાદ જુલાઈ માસની સાત તારીખના રોજ સમગ્ર દેશમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. ત્યારે આવનાર તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોમી એખલાસ જળવાઈ રહે તે હેતુસર વલસાડના મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે ડીવાયએસપી એ કે વર્માની અધ્યક્ષતામાં વલસાડ સિટી પોલીસ મથક હદ વિસ્તાર તથા વલસાડ રૂરલ પોલીસ મથક હદ વિસ્તારના સામાજિક આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજ તથા મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તહેવારોની ઉજવણીની ગાઈડલાઈન તથા કાયદાને ધ્યાને રાખી ટ્રાફિક તથા અસામાજિક તત્વો પર અંકુશ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ સિવાય સોશિયલ મીડિયા ઉપર કોઈપણ ખોટી પોસ્ટ મૂકવી નહીં, જેથી કોઈ સમાજની લાગણી દુભાય તથા સામાજિક આગેવાનોના વિસ્તારમાં તથા તેમના આસપાસના વિસ્તારોમાં કોઈ અસામાજિક તત્વો કે પછી ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો હોય તેવા લોકો પર ખાસ ધ્યાન રાખવું અને પોલીસને પણ તે બાબતે માહિતગાર કરવા, જેની સમજણ ડીવાયએસપી એ કે વર્મા દ્વારા આપવામાં આવી હતી. આ બેઠકમાં વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમાર તથા રૂરલ પોલીસ મથકના પીઆઈ બીડી જીતિયા હાજર રહ્યા હતા.
આજરોજ વલસાડ સિટી પોલીસ સ્ટેશન અને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન, એમાં જે આગામી તહેવારો આવી રહ્યા છે, જેમાં સૌથી પહેલાં બકરીદ આવશે, પછી રથયાત્રા આવશે અને પછી એ રીતે અલગ અલગ ધાર્મિક તહેવારો આવે છે. એ અનુસંધાને શાંતિ સમિતિની એક પ્રાથમિક બેઠક રાખવામાં આવેલી હતી, જેમાં હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનોને રાખવા બોલાવવામાં આવ્યા હતા. એ લોકોને કોઈ મુશ્કેલી ન નડે અને વ્યવસ્થા જળવાઈ રહે, કોઈપણ પ્રકારની હેરાનગતિ ન થાય અને કોઈપણ પ્રકારની અફવાથી દોરાય નહીં, તાત્કાલિક પોલીસ સંપર્ક કરીને અફવાનું ખંડન કરવું, આ બધી ચર્ચાઓ કરવામાં આવેલી હતી. અને આગામી રથયાત્રા અનુસંધાને પ્રજામાંથી એવી વાત આવી છે કે અલગ અલગ એજન્સીનો પણ સાથે રાખવામાં આવે, જેથી કોઈપણ પ્રકારના મુશ્કેલી કે એવી નડતી હોય, રોડ ઉપર કોઈ વાયરો લટકતા હોય કે ગંદકી હોય, તો એ મુશ્કેલી નિવારી શકાય. જેથી તમામ એજન્સીને સાથે રાખીને આગામી શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવશે. એ બાબતે આ આજ રોજ ચર્ચા કરવામાં આવેલી છે.